ભાવનગરના ગારિયાધાર તાલુકાનું લુવારા ગામ, જ્યાં ગ્રામજનોએ આઠ દિવસથી શાળાની તાળાબંધી કરી છે. કારણ છે જૂની શાળાની જગ્યાએ આરોગ્ય કેન્દ્ર બનાવવાની મંજૂરી મળવી અને નવી શાળા ગામથી બે કિલોમીટર દૂર બનાવવા માટે જમીન ફાળવણી. ગ્રામજનોના મતે ચોમાસામાં ભારે વરસાદ અને જંગલી પ્રાણીઓના કારણે ભય રહેતો હોય છે, જેથી જૂની શાળાની જગ્યાએ જ નવી શાળા બનાવાય. આ તમામની વચ્ચે આ ઘટનામાં નવો વળાંક આવ્યો. ગ્રામજનો અને લુવારા ગ્રામ પંચાયતના સભ્યોની સહમતિ ન હોવા છતાં જૂની શાળાએ આરોગ્ય કેન્દ્ર બનાવવાનો સર્વાનુમતે ઠરાવ મંજૂર થયો. ગામના લોકોનો આરોપ છે કે સરપંચ અને તલાટીની જો હુકમીના કારણે આવું બન્યું. ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોએ ભાવનગરમાં ડીડીઓને આ અંગે રજૂઆત પણ કરી.
તો આ અમારે ત્યાં દવાખાનું બને છે, તો એ અમારે જૂની નિશાળમાં માંગ છે. અને જે અત્યારે નિશાળ બાળકો ભણે છે ત્યાં અમારે પાણીનો પ્રશ્ન છે, પાણી આવી જાય છે વરસાદ આવે એટલે અમારે બાળકોના જીવનું જોખમ છે. તો અને જંગલી પ્રાણીઓ આવી જાય છે, તો આને લીધે અમારે ગામમાં નિશાળ બને એવો અમારો પ્રશ્ન છે. એ પ્રશ્ન લઈને અમે ભાવનગર કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ.
શાળાને તમે સભ્ય છો?
હા, હું ગ્રામ પંચાયતનો સભ્ય છું. જે તે વખતે ઠેરાવ કર્યો તો એ અમે આઠ સભ્ય છીએ, એમાંથી એક સભ્યની સહી છે ઠેરાવમાં, બાકી સાત સભ્યની નથી.
એટલે કોઈ સહમતિ નથી લીધી કામ?
કોઈ ગામની સહમતિ નથી અને અમારા સભ્યની સહમતિ નથી.
તેમ છતાંય ઠરાવ.
તેમ છતાંય ઠેરાવ કર્યો છે. મંત્રી મંત્રી સાહેબ અને સરપંચ છે એની તાનાશાહી હાકી અને આ ઠેરાવ કરી દીધો છે.
આજે અમારા ઓફિસમાં જે લુવારા ગામના ગ્રામજનો છે એ શાળા બાબતે એક પ્રશ્ન લઈને મારી પાસે આવ્યા હતા અને જ્યાં આની જૂની શાળા હતી ત્યાં અત્યારે પીએચસી બનાવવામાં આવી રહી છે. એના બાબતે એમાં આની જે રજૂઆત છે એ સાંભળી છે અને જે આગળની કાયદેસરની કાર્યવાહી છે અને જેથી ગ્રામજનોને પણ અગવડ ન થાય અને જે આપની પીએચસીની વ્યવસ્થા છે એ પણ ઊભી રહે, તો એના માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે.